સો મિત્રોને રાધે રાધે. આજે આપણે dhoran છ ganit વિષયમાં swadhyay બાર પોઈન્ટ એકમાં દાખલા નંબર અગિયાર જોવાના છે. દાખલા નંબર અગિયાર જે છે એ દાખલા નંબર બે જે છે આપણે ગણ્યા છે એ પ્રમાણેનું જ છે, બરાબર? તો દાખલા નંબર અગિયાર આપણે જોઈ લઈએ. શાળાના એક હજાર આઠસો વિદ્યાર્થીઓમાંથી સાતસો પચાસ એ બાસ્કેટબોલ, આઠસો એ ક્રિકેટ અને બાકીના એ ટેબલ ટેનિસની રમત પસંદ કરી, બરાબર? જેવી રીતે આપણે દાખલા નંબર બેમાં ગણ્યું છે એ પ્રમાણેનો જ દાખલા નંબર અગિયાર છે. એમાં કુલ વિદ્યાર્થી કેટલા છે? તો એક હજાર ને આઠસો. બાસ્કેટબોલની રમત જે ગમે છે એવા વિદ્યાર્થી કેટલા છે? તો સાતસો ને પચાસ. એ જ પ્રમાણે ક્રિકેટ માટે આઠસો છે અને બાકીના જે ટેબલ ટેનિસ છે એ આપણે શોધવું પડશે, બરાબર? તો આપણે સૌથી પહેલાં ટેબલ ટેનિસ માટેના જે વિદ્યાર્થી જે બાકી વધે છે એ આપણે શોધી લઈશું અને પછી આપણે એ, બી અને સીની ગણતરી કરીશું, બરાબર? તો આપણે શરૂઆત કરીએ. કુલ વિદ્યાર્થીઓ કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર કુલ વિદ્યાર્થીઓમાં કેટલી કેટલી છે? તો બાસ્કેટબોલ પસંદ કરનાર પ્લસ ક્રિકેટ પસંદ કરનાર પ્લસ ટેનિસ પસંદ કરનાર, બરાબર? તો બાસ્કેટબોલ છે, જે જે રમત છે એ આપણે લખીશું બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ પ્લસ ક્રિકેટ પસંદ કરનાર વિદ્યાર્થીઓ અને બીજું શું છે? ટેબલ ટેનિસ, ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? આ પ્રમાણે ત્રણ રમતના વિદ્યાર્થીઓ છે. કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? એક હજાર ને આઠસો, બરાબર? અને બાસ્કેટબોલ માટે કેટલા છે? સાતસો ને પચાસ પ્લસ ક્રિકેટ માટે કેટલા છે? આઠસો, બરાબર? અને ટેબલ ટેનિસ માટે આપણે શોધવાનું છે, તો લખીશું આપણે ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? આટલું લખાઈ જાય એટલે અહીં બે સંખ્યા વચ્ચે સરવાળાનું ચિહ્ન છે, તો આ બે સંખ્યાનો તમારે સરવાળો કરી લેવાનો છે. તો આપણે બાજુ ઉપર સરવાળો કરી લઈશું. સાતસો પચાસ પ્લસ આઠસો કેટલો થાય? ઝીરો વત્તા ઝીરો ઝીરો, પાંચ વત્તા ઝીરો પાંચ અને સાત વત્તા આઠ પંદર થાય, બરાબર? એટલે કેટલા આવે છે? એક હજાર પાંચસો પચાસ.
તો સૌથી પહેલાં અઢારસો અઢારસો જે છે, એટલે કે એક હજાર આઠસો જે છે એ લખી લઈશું. ત્યાર પછી બરાબરની નિશાની પણ લખી લઈશું. આ બેનો સરવાળો કેટલો થાય છે? એક હજાર પાંચસો પચાસ પ્લસ ટેની ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ જે છે એ આપણે લખી લઈશું. ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? તમે અહીં વિદ્યાર્થીઓની સંખ્યા પણ લખી શકો છો અથવા ફક્ત વિદ્યાર્થીઓ લખો તો પણ ચાલે. હવે એક હજાર પાંચસો પચાસની આગળ ચિહ્ન નથી, બરાબર? આ જે ચિહ્ન નથી એનો મતલબ શું થાય? આનો મતલબ અહીં સરવાળો છે, બરાબર? સરવાળો એટલે કે પ્લસનું ચિહ્ન છે. શાનું ચિહ્ન છે? સરવાળોનું ચિહ્ન છે, બરાબર? એટલે કે આ પ્લસને આપણે આ સાઈડ, એટલે કે આ સાઈડ એટલે કઈ સાઈડ? ડાબી સાઈડ લાવવાનું છે. એટલે પ્લસનું શું થશે? માઇનસ. માઇનસ એટલે કે ઓછા થશે. એટલે કે અઢારસોમાંથી આપણે એક હજાર પાંચસો પચાસને બાદ કરીશું, બરાબર? આ પ્લસ છે, અહીં ચિહ્ન નથી, એનો મતલબ શું થાય? અહીં પ્લસ છે. આગળના દાખલામાં પણ આપણે જોઈ ગયા છે, પ્લસ છે એટલે આ બાજુ લાવવાનું છે કે ડાબી સાઈડ લાવવાની છે આ સંખ્યાને, એટલે અહીં માઇનસ થશે. અને પાછળનું જે વાક્ય જે છે એ બરાબર કરીને તમારે લખી લેવાનું. ટેબલ ટેનિસ, અહીં લખવામાં ભૂલ થયેલી છે, ટેબલ ટેનિસ આવશે, બરાબર? ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? હવે આ બેની બાદબાકી આપણે કરી લઈશું. તો અઢારસોમાંથી આપણે એક હજાર પાંચસો પચાસને બાદ કરીશું. ઝીરો માઇનસ ઝીરો ઝીરો, ઝીરોમાંથી પાંચ કટ થશે ને આગળની સંખ્યા કટ કરીશું, સેવન દશક, બરાબર? દસમાંથી પાંચની બાદબાકી તો પાંચ, સાતમાંથી પાંચની બાદબાકી તો બે અને એકમાંથી એક જાય તો શૂન્ય. એટલે જવાબ કેટલા આવે છે? બસો પચાસ. બસો પચાસ વિદ્યાર્થીઓ શું પસંદ કરે છે? ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? તો આપણો આપણો જવાબ જે આવે છે એ કેટલો છે? બસો ને પચાસ. હવે આપણે એ નંબરનું ગણીશું. એ નંબરનું ગણીશું તો એ નંબરમાં શું છે? બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ અને ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ. બે વિદ્યાર્થીઓ કયા કયા છે? સૌથી પહેલાં તો છે બાસ્કેટ બાસ્કેટબોલ છે, બરાબર? બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? તો એની સંખ્યા કેટલી છે? સાતસો પચાસ, બરાબર? સાતસો પચાસ. અને એના સિવાયનું બીજું શું છે? ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ. તો નીચે લખીશું આપણે કે ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? આટલું લખાઈ જાય એટલે આ બે વચ્ચેનો ગુણોત્તર શોધવાનો છે. આની સંખ્યા કેટલી છે? બસો ને પચાસ. હવે આપણે લખીશું ગુણોત્તર. તો ગુણોત્તર બરાબર જે નામ પહેલાં હોય એ ઉપર લખાય. બાસ્કેટબોલ જે છે એ સૌથી પહેલાં નામ છે, એટલે બાસ્કેટબોલ બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? આ નામ ઉપર લખાશે અને છેદમાં શું લખાશે? છેદમાં શું લખાશે? બાસ્કેટબોલ પસંદ કરનાર નામ પહેલું છે એટલે આ લખાશે અને છેદમાં શું લખાશે? ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? અને કરીને જે પાછળ હોય તે નીચે લખાય. બાસ્કેટબોલ માટે સાતસો પચાસ, ટેબલ ટેનિસ માટે બસો પચાસ. શૂન્ય અને શૂન્ય કટ થશે તો શું આવશે? પંચોતેરના છેદમાં પચીસ. હવે જો તમને પચીસના ઘડિયા આવડતું હોય, બરાબર, તો એમાં પચીસના ઘડિયામાં પંચોતેર આવે છે, બરાબર? અને જો ઘડિયા નહીં આવડતું હોય તો તમારે શું કરવાનું? પાંચની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જેનો એકમનો અંક પાંચ હોય તેને આપણે પાંચ વડે ભાગી શકીએ છીએ, બરાબર? અને પચીસના ઘડિયા આવડતું હોય તો પચીસ તાળી પંચોતેર થાય છે, બરાબર? તો અવયવ લખીશું આપણે પચીસ તાળી પંચોતેર અને પચીસનો પચીસ એકુ પચીસ, બરાબર? પચીસ પચીસ કેન્સલ થશે, ત્રણના છેદમાં એક. તો ગુણોત્તર સ્વરૂપે શું લખાય? ગુણોત્તર બરાબર ત્રણના છેદમાં એક એટલે કે ત્રણ જેમ એક, બરાબર? તો આ પ્રમાણે આપણો ફર્સ્ટનો આન્સર આવે છે. હવે જો પચીસનો ઘડિયો નહીં આવડતો હોય તો પંચોતેરને તમારે પાંચ વડે ભાગી લેવાના, બરાબર? પંચોતેર ભાગ્યા પાંચ, પાંચ એકુ પાંચ, સાતમાંથી પાંચની બાદબાકી તો બે, ઉપરથી ઉતાર્યા પાંચ, પચીસ થાય છે. પાંચના ઘડીમાં પચીસ ક્યારે આવે છે? પાંચ પચામ પચીસ, બરાબર? એટલે શું થાય છે? પંદર પચાસ પંચોતેર, પંદર પચાસ પંચોતેર થાય. ફરી આપણે પંદરને પાંચ વડે ભાગી શકીએ છીએ, પાંચ તાળી પંદર, બરાબર? તો આનો અવયવ શું થાય? ત્રણ પચામ પંદર અથવા તો પાંચ તાળી પંદર. અને આ જે પાંચ છે એ પાંચ, એટલે આ બેનો ગુણાકાર શું થાય? પચીસ, અને આગળના ત્રણ એ ત્રણ, એટલે પચીસ તાળી પંચોતેર થાય, બરાબર? આ જે બે છે પાંચ પચામ પચીસ અને આ ત્રણના ત્રણ, એટલે કે ત્રણ ગુણ્યા પચીસ કેટલા થાય? પંચોતેર, બરાબર? હવે આપણે બી નંબરનો ગણીશું. તો બી નંબરમાં કોણ કોણ છે? તો ક્રિકેટ પસંદ કરનાર વિદ્યાર્થીઓ અને બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ. સૌથી પહેલું નામ છે ક્રિકેટ, એટલે કે આ ઉપર આવશે અને બાસ્કેટબોલવાળું જે છે એ છેદમાં જશે, બરાબર?
બી નંબરનું લખીશું ક્રિકેટ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર? તો ક્રિકેટ માટે કેટલા છે? ક્રિકેટ માટે કેટલા છે? આઠસો છે, બરાબર? અને બાસ્કેટબોલ માટે કેટલા છે? સાતસો ને પચાસ, બરાબર? એ આપણે લખી લઈશું. આઠસો છે અને બાસ્કેટબોલ બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ બરાબર સાતસો પચાસ, બરાબર? હવે ગુણોત્તર લખીશું તો ગુણોત્તર બરાબર ક્રિકેટ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, બરાબર, છેદમાં બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ. આટલું લખાઈ જાય પછી તમારે સંખ્યા લખી લેવાની, બરાબરની નિશાની કરવાની. ક્રિકેટ માટે આઠસો છે અને બાસ્કેટબોલ માટે સાતસો ને પચાસ છે. શૂન્ય અને શૂન્ય કટ, એંસીના છેદમાં પચોતેર, બરાબર? હવે જેનો એકમનો અંક શૂન્ય હોય અને જેનો એકમનો અંક પાંચ હોય એને આપણે પાંચ વડે ભાગી શકીએ છીએ, બરાબર? તો એંસીને આપણે પાંચ વડે ભાગી શકીએ છીએ, બરાબર? તો એંસીને આપણે જ્યારે પાંચ વડે ભાગીશું તો સોળ પચામ એંસી. જો તમને વીસ સુધી ઘડિયા આવડતું હોય તો તમને ખબર પડી જશે કે સોળના ઘડિયામાં એંસી આવે છે, સોળ પંચા એંસી. અને પંદરના ઘડિયા આવડતું હોય તો એમાં પચોતેર આવે છે, બરાબર? પંદર પચા પચોતેર થાય છે. પંદર ગુણ્યા પાંચ, પાંચ પાંચ કેન્સલ થશે તો જવાબ શું આવશે? સોળના છેદમાં પંદર. હવે એનો અવયવ પડે છે તો પડે છે. જુઓ, સોળનો અવયવ શું પડે? ચાર ચોક સોળ, બે અઠામ સોળ. પંદરનો અવયવ શું પડે? ત્રણ પચામ પંદર, બરાબર? અથવા તો પાંચ તાળી પંદર. જ્યારે અવયવ પાડીએ છીએ ત્યારે એક પણ સંખ્યા ઉડતી નથી, એટલે કે કેન્સલ થતી નથી, બરાબર? એટલે કે આ જે છે એ આપણો ફાઇનલ આન્સર લખાશે. તો ગુણોત્તર સ્વરૂપે આપણે લખી લઈશું. ગુણોત્તર બરાબર સોળ જેમ પંદર, બરાબર? આ આપણો બીનો આન્સર છે. હવે આપણે સી ગણીશું તો સીમાં શું છે એ પણ જોઈ લઈએ. બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ અને કુલ વિદ્યાર્થીઓ વચ્ચે આપણે શોધવાનું છે. તો બાસ્કેટબોલ માટે કેટલા છે? સાતસો ને પચાસ અને કુલ વિદ્યાર્થી કેટલા છે? એક હજાર ને આઠસો, બરાબર? સી નંબરનું બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ કેટલા છે? સાતસો પચાસ. અને નીચે લખીશું કુલ વિદ્યાર્થીઓ. કુલ વિદ્યાર્થીઓ બરાબર કેટલા છે? એક હજાર આઠસો. અથવા તો તમે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા પણ લખી શકો, બરાબર? એક હજાર ને આઠસો છે, બરાબર? હવે ગુણોત્તર લખીશું આપણે. ગુણોત્તર બરાબર બાસ્કેટબોલ બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ અને છેદમાં શું આવશે? છેદમાં કુલ વિદ્યાર્થીઓ, બરાબર? આટલું લખાય એટલે તમારે અંક લખી લેવાના, બરાબરની નિશાની કરી લેવાની. બાસ્કેટબોલ માટે કેટલા છે? સાતસો ને પચાસ. અને કુલ વિદ્યાર્થી કેટલા છે? અઢારસો. શૂન્ય અને શૂન્ય કટ થશે, બરાબર? પચોતેરના છેદમાં અઢાર એકસો ને એંસી આવે છે, બરાબર? હવે પચોતેરમાં એકમનો અંક પાંચ છે, બરાબર? એટલે તો પચોતેરનો અવયવ શું થાય છે? પંદર પચાસ પચોતેર, એ આપણે આગળ જોઈ ગયા છે, બરાબર? અથવા તો પચીસ તાળી પચોતેર થાય છે. એકસો એંસીને આપણે એકમનો અંક શૂન્ય છે તો એને પાંચ વડે ભાગ જશે, તો આપણે એને ભાગાકાર કરી લઈશું. ત્રણ પચામ પંદર, અઢારમાંથી પંદરની બાદબાકી તો ત્રણ આવશે, ઉપરથી ઉટાડીઓ શૂન્ય, પાંચ છંગ ત્રીસ, બરાબર? એટલે શું આવે છે? પાંચ ગુણ્યા છત્રીસ, છત્રીસ ગુણ્યા પાંચ, બરાબર? પાંચ પાંચ કેન્સલ થશે, એટલે શું આવશે અહીં? પંદરના છેદમાં છત્રીસ. ફરી પંદર જે છે એ ત્રણના ઘડિયામાં આવે છે, ત્રણ પચામ પંદર, અને છત્રીસ જે છે એને પણ આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ, બરાબર? બાર તાળી છત્રીસ, એટલે ફરી અવયવ પડશે ત્રણ પચામ પંદર અને ત્રણ ગુણ્યા બાર, બાર તાળી છત્રીસ અને ત્રણ પચામ પંદર, ત્રણ ત્રણ કેન્સલ થશે, એટલે જવાબ શું આવશે? પાંચના છેદમાં બાર. હવે ફરીથી તમારે ચેક કરવું હોય તો તમારે શું કરવાનું? પાંચના ઘડિયામાં બાર આવતો નથી અને બારના ઘડિયામાં પાંચ આવતો નથી, બરાબર? અને પાંચનો અવયવ ફક્ત પાંચ એકો પાંચ જ થાય છે, કારણ કે તે અવિભાજ્ય સંખ્યા છે, બરાબર? એટલે આ ફાઇનલ આન્સર છે. તો આપણે એને ગુણોત્તર સ્વરૂપે લખી લઈશું. ગુણોત્તર બરાબર પાંચ જેમ બાર. તો આ આપણો સીનો ફાઇનલ આન્સર છે અને આ પ્રમાણે આપણો દાખલો નંબર અગિયાર જે છે એ પૂર્ણ થાય છે. તો દાખલા નંબર અગિયારમાં આપણો એ, બી અને સી નંબરનો જે ત્રણે ત્રણ દાખલા હતા એ પૂર્ણ થાય છે, બરાબર? જો તમને કોઈ સંખ્યા બાકી શોધવાની કહેવામાં આવેલો હોય તો તમારે તે સંખ્યાને સૌપ્રથમ શોધી લેવાની અને પછી જો આપણને ત્રણ વિકલ્પ આપેલા હોય કે બે વિકલ્પ આપેલો હોય તો તમારે એની ગણતરી પછીથી કરવી, બરાબર? તો આ પ્રમાણે દાખલો પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરશો.
ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.